હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં, રસોઈ હાઉસમાં. મિત્રો, જેવી રીતે તમે થંબનેલમાં જોયું એ રીતે આપણે ગરમ ઉકળતા પાણીમાં મમરા નાખીને આજનો નાસ્તો બનાવીને તૈયાર કરવાના છે. આ રેસીપીથી તમારા ઘણા બધા પૈસા પણ બચવાના છે. તો કઈ રીતે બચશે? તો સૌથી પહેલાં મિત્રો, આ મમરા મેં અહીંયા આગળ લઈ લીધેલા છે અને મમરાનો ઉપયોગથી જ આ નાસ્તો બનાવીને તૈયાર કરવાના છે. તો મિત્રો, તમારે મમરા જે પોચા પડી ગયેલા હોય એ મમરા લેશો ને તો એનો પણ ઉપયોગ આ નાસ્તામાં તમે કરી શકો છો. તો મેં અહીંયા આગળ મોટી વાટકી, એક વાટકી ભરીને મમરા લીધા છે, એટલે કે નાની બે વાટકીના માપ પ્રમાણે એક મોટો વાટકો આપણે મમરા લઈ લીધે છે. હવે મેં અહીંયા આગળ કઢાઈ મૂકી દીધી છે અને કઢાઈમાં આપણે પાણીને ગરમ કરવા મૂકી દઈશું. પાણી ગરમ કેમ કરવાનું છે મિત્રો, એ આગળ વિડીયોમાં તમને ખબર પડશે. ગરમ પાણીમાં જ મમરા કેમ નાખવાના છે, કેમ નાખીશું એ પણ તમે વિડીયોમાં પૂરી ખબર પડવાની છે. તો હવે આપણું જે પાણી છે એ ગરમ થઈ માંડ્યું છે. હવે આપણે એની અંદર મીઠું નાખી દઈએ, કારણ કે મમરા જે હોય છે મોરા હોય છે, એટલે મમરાની અંદર નાખીને મેં અહીંયા આગળ પાણીને ગરમ કરી દીધું છે. અને મિત્રો, આ પાણીને એકદમ ઉકળતું ગરમ થવા દેવાનું છે. પાણી એકદમ ગરમ થઈ ગયા પછી જ આપણે એમાં મમરા નાખવાના છે. તો મમરાનું માપ મેં તમને કીધું એ પ્રમાણે મિત્રો, બે નાની વાટકી પ્રમાણે મેં લીધું છે, અથવા તો તમે આ રીતનો એક મોટો વાટકાનું માપ પણ સેટ કરી શકો છો. હવે આ મમરાને ગરમ પાણીમાં આપણે નાખી દેવાના છે. ગરમ પાણી એટલા માટે કરવાનું છે મિત્રો, કારણ કે આપણે ગરમ પાણીમાં મમરા જ્યારે નાખીશું તો તરત જ એ મમરા જે છે એ આની અંદર પાણી ભરાઈ જશે અને એ સરસ એવા સોફ્ટ એટલે પોચા પડી જશે. આપણે જે મમરા છે એને પોચા જ પાડવાના છે. તમારી પાસે સમય હોય તો તમે રાતે પલાળીને આ રીતે પાણીમાં પલાળીને નાખશો તો આ રીતે ગરમ પાણીમાં ઉકાળવાની જરૂર નહીં પડે. તો રાતે પણ તમે આવી રીતે પલાળીને સમય વધારે હોય તો તમે આ પ્રોસેસ કરી શકો છો. હવે આપણા જે મમરા જે છે એકદમ ગરમ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો પાણીની નીચે ડૂબી ગયા છે. બસ આ જ રીતે આપણા મમરાને જે છે એ ગરમ કરી લેવાના છે. હવે આપણે મમરામાંથી પાણીને અલગ કરવાનું છે. તો આ રીતનો કોઈ પણ તમે વાટકો લઈ શકો છો, તમારી પાસે જે જારો આવે તો જારો પણ લઈ શકો છો મિત્રો, કારણ કે આ મમરાની અંદર પાણી બિલકુલ ના રહેવું જોઈએ. જો પાણી હશે તો જ્યારે આપણે ક્રશ કરીશું ત્યારે એની અંદર જે કણ રહી જશે, કારણ કે બધું જ જે પાણી છે એ નીકાળી દેવાનું છે, કારણ કે એની સ્મૂથ પેસ્ટ બનાવીને તૈયાર કરવાની છે આપણે. તો મિત્રો, તમે જોઈ શકો છો હું બિલકુલ પણ પાણી રહે ના એ રીતે દબાવીને આ મમરામાંથી પાણી કાઢી લીધું છે. અને આ જે પાણી છે તમે મિત્રો ફેંકવાનું નથી. જ્યારે આપણે ક્રશ કરીશું આ મમરાને, એ મમરા પછી પણ બે વાર ક્રશ કરવાની પ્રોસેસ છે આ રેસીપીમાં, તો ત્યારે આ પાણીનો ઉપયોગ કરી શકાય છે. કે પાણી બિલકુલ પણ ફેંકવાનું નથી.
હવે મિત્રો, મેં અહીંયા આગળ મિક્સચરની જાર આવે છે એ જાર લઈ લીધી છે. હવે જારની અંદર આપણે જે મમરા છે એ થોડાક આપણે ઠંડા થવા દેવાના છે, પછી જ આપણે એને ક્રશ કરવાના છે. જો તમારે સમય ના હોય તો મમરાને ઠંડા પાણીથી પણ ધોઈ શકો છો, તો એનું ટેમ્પરેચર ડાઉન થઈ જશે. હવે મિત્રો, અહીં આગળ મેં 2 ચમચી દહીં લીધું છે. દહીં મિત્રો, મેં અહીંયા આગળ મારું મોરું છે. ખાટું દહીં હોય તો તમારે ખાલી એક જ ચમચી નાખવાની જરૂર પડશે. હવે આપણે એને ઢાંકીને મેં અહીંયા આગળ ક્રશ કરી લીધું છે. એકદમ સ્મૂથ પેસ્ટ બનાવીને તૈયાર કરવાની છે. તમે વિચાર કરતા હશો કે આ સ્ટેજ પર આપણે પાણી કેમ નથી નાખ્યું, કારણ કે મિત્રો, જો પાણી અત્યારે નાખશો તો એનું જે ટેક્સચર જે છે સ્મૂથ નહીં થાય અને એકદમ કણ રહી જશે. હવે અહીંયા આગળ મેં 1 ચમચી ઘઉંનો લોટ નાખ્યો છે. તમારી પાસે ઘઉંના લોટની જગ્યાએ તમે બેસનનો ઉપયોગ કરી શકો છો અથવા તો રવાનો ઉપયોગ પણ કરી શકો છો. રવો હોય તો રવાનો ઉપયોગ કરજો. રવાના ઉપયોગથી મિત્રો શું થશે, આજે હું તમને કહી દઉં મિત્રો, આ ઢોસા બનાવી રહી છું અને તમારી નાની ભૂખ મટાવવા માટે 4 વાગ્યા હોય તો તમને ભૂખ લાગતી હોય છે અને સવારના સમયે પણ તમે આ નાસ્તો બનાવીને તૈયાર કરી શકો છો. તો આ પેસ્ટ તમે જોઈ શકો છો મિત્રો કે એકદમ સ્મૂથ પેસ્ટ બનાવીને મેં તૈયાર કરી લીધી છે અને આમાં પાણી નાખેલું હતું મિત્રો. હવે આ પેસ્ટને હું વાડકામાં કાઢી લઉં છું. પેસ્ટ તમે જે બેટર આપણે બનાવીને તૈયાર કર્યું છે એ તમે જોઈ શકો છો, એકદમ જ સ્મૂથ છે, એની અંદર બિલકુલ પણ કણ નથી. હવે મિત્રો, આ જે જાર છે એમાં ખાસું બધું ચોંટેલું છે બેટર, તો એની માટે મેં અહીંયા આગળ થોડું પાણી લીધું છે અને પાણીને જારમાં નાખી દઈએ. એકદમ સરસ રીતે જે અંદર બધું ચોંટેલું છે બેટર એને આપણે નીકાળી દઈશું, બિલકુલ પણ વેસ્ટ નહીં થવા દઈએ. તો આ રીતે મેં અહીંયા આગળ પાણીને નાખી દીધું છે બેટરની અંદર, કારણ કે આ જે બેટર છે મિત્રો એ ઢોસા સેમ આપણે જેમ ઢોસા બનાવીએ છીએ એ ઢોસાનું જ બેટર છે, એટલે ઢોસા જેવું જ બેટરની કન્સિસ્ટન્સી આપણે રાખવાની છે. અને તમે જોઈ શકો છો બેટરને એકદમ જ આપણે 5થી 10 મિનિટ સુધી આ રીતે મિક્સ કરી લેવાનું છે. પછી આની અંદર મીઠું અને બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા નાખી દેવાનો છે, ચપટીક જ નાખવાનો છે, વધારે નથી નાખવાનો મિત્રો. હવે આ બેટરને સરસ રીતે મિક્સ કરી લઈએ અને આ બેટર જે છે મિત્રો, ઢોસાનું બેટરની કન્સિસ્ટન્સી કેવી હોય છે આ બસ આ જ રીતની આપણે કન્સિસ્ટન્સી રાખવાની છે. હવે મિત્રો, અહીંયા આગળ મેં તવો લઈ લીધો છે અને તવાનું ટેમ્પરેચર મિત્રો એકદમ ગરમ હોવું જોઈએ. હવે મેં અહીંયા આગળ તવાને ગરમ થવા દઈ દીધો છે અને ઢોસા એકદમ સરસ બને એ માટે આપણે અહીંયા આગળ મેં અડધી ચમચી જેટલું, અડધી પણ નહીં મિત્રો, ખાલી થોડુંક 1-2 પિંચ જેટલું તેલ લીધું છે અને એની ઉપર પાણી નાખી દઈશું એટલે જે તવાનું ટેમ્પરેચર છે એ ડાઉન થઈ જશે. અને ટિશ્યુ પેપર અથવા તો કોઈ કપડાની મદદથી તમારે તવાને સાફ કરીને એકદમ ક્લીન કરી લેવાનો છે.
હવે આપણે જે બેટર બનાવીને રાખ્યું હતું એ બેટરને આપણે અહીંયા આગળ પાથરીને એક ઢોસા કેવી રીતે બનાવીએ છીએ બસ એ જ રીતે આપણે પાથરી દેવાનું છે. મિત્રો, તમે જોઈ શકો છો જ્યારે આપણે ફેરવીએ છીએ ત્યારે આ રીતના બબલ્સ બની જાય છે, પણ આવું તો થશે જ મિત્રો, કારણ કે આપણે મમરામાંથી ઇન્સ્ટન્ટ ઢોસા બનાવીએ છીએ. તો આ રીતે જ્યારે ચડી જાય અને ઉપરનો ભાગ જે છે થોડો સુકાઈ જાય અથવા તો ચડી જાય એટલે આ રીતનો તો એક ચમચો તમારે લઈ લેવાનો છે અને એની મદદથી આ રીતે ફેરવી લેવાનો છે. અને આ ઢોસો જે છે એ મિત્રો એકદમ આસાનીથી નીકળી જાય છે અને બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને શેકી લેવાનો છે. તો તમે જોઈ શકો છો બિલકુલ રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણે નોર્મલ ઢોસા ખાઈએ છીએ એ જ રીતનો આ ઢોસો બનીને તૈયાર થાય છે. અને મિત્રો, ખાસ ધ્યાન રાખવાનું છે, બીજી સેકન્ડ ટીપ હું તમને આપું તો આજે આપણે ઢોસો બનાવીએ છીએ એ તમારે મીડિયમ ટુ લો ગેસ પર એને બ્રાઉન થવા દેવાનો છે, તો જ આપણો ઢોસો જે છે એ કડક થશે. તમે ઉતાવળ કરીને હાઈ ફ્લેમ પર નોર્મલ ઢોસો કેવી રીતે બનાવીએ છીએ એ રીતે બનાવવાની કોશિશ કરશો તો ઢોસો જે છે એ પોચો બનશે, કારણ કે અહીંયા આગળ આપણે મમરાનો ઉપયોગ કર્યો છે. તો આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. પછી અમુક લોકો કમેન્ટ કરીને કહેશે કે ઢોસો જે છે એકદમ પોચો બન્યો, પણ મિત્રો આ ટીપને તમે ખાસ ફોલો કરજો કે આ જે આપણે ઢોસો બનાવીએ છીએ એ જે મીડિયમ ટુ લો ફ્લેમ પર જ આપણે એને શેકવાનો છે. અને મિત્રો, આ રેસીપીથી તમારા ઘણા બધા પૈસા ખર્ચ થતાં બચી જવાના છે, કારણ કે મમરાથી ઉપયોગથી જ તમે આ નાસ્તો બનાવવાનો છે. અને આ તમે ઢોસો જોઈ શકો છો મિત્રો કે એકદમ બ્રાઉન થઈ ગયો છે. મિત્રો, તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવા નવા નવા તમારી સાથે હું રેસીપી શેર કરતી રહું છું. વિડીયો સારો લાગે તો ફેમિલી ફ્રેન્ડ્સમાં પણ શેર જરૂરથી કરજો. અને આ ઢોસો મિત્રો તમે જોઈ શકો છો એકદમ સરળતાથી નીકળે છે અને એકદમ ક્રિસ્પી એવો ઢોસો બનીને તૈયાર થાય છે. અને આ રેસીપી બિલકુલ નવી છે મિત્રો. મમરામાંથી આ નાસ્તો બની શકે છે ક્યારેય તમે વિચાર્યું છે ખરું? ના વિચાર્યું હોય તો બનાવીને જરૂરથી ટ્રાય કરજો. અને આ ઢોસો જે છે મિત્રો તમે નોર્મલ બટાકાના આપણે ભાજી અને સંભાર હોય છે એની જોડે પણ ખાઈ શકો છો, અથવા તો નોર્મલ તમે રેડ ચટણી કે કોકોનટ ચટણી, નારિયેળની ચટણી છે એ બંને સાથે પણ ખાઈ શકો છો. તો મિત્રો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો મને કમેન્ટ કરી જરૂરથી કહેજો. વીડિયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.